આવેલી Centre for Global Textile Market ખાતે ઝોન 1 પોલીસ દ્વારા વેપારીઓ સાથે લોક સંવાદ યોજાયો હતો. માર્કેટમાં વધી રહેલા ઉઠામણા અને છેતરપિંડીના બનાવોને લઈને મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી Centre Foyer Global Textile Market ખાતે ઝોન 1 દ્વારા વેપારીઓ સાથે લોક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં ડીસીપી ઝોન 1 આલોક કુમાર અને ACP B division PK Patel, Varachha PI Rambhai Gochiya, Puna PI VM Desai, Saroli PI સંદીપભાઈ વેકરિયા અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઝોન 1ના બી ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશન વરાછા, પુણા અને સારોલીમાં આવેલી માર્કેટમાં દુકાનના માલિકો, વેપારીઓ અને દલાલો સાથે ઝોન 1 દ્વારા માર્કેટમાં થતી તકલીફોને લઈને ચર્ચા કરવામાં આવી હતી, કારણ કે માર્કેટમાં દુકાનો ભાડે રાખી અને ઉઠામણાના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યારે ઝોન 1ના ડીસીપી આલોક કુમાર દ્વારા કહેવામાં આવ્યું કે માર્કેટના તમામ દુકાન માલિકો દુકાન ભાડે આપે ત્યારે ભાડુઆતના દસ્તાવેજ અને પેપરવર્ક પૂરેપૂરું તપાસીને જ એગ્રીમેન્ટ બનાવવું. તેમ છતાં પણ કોઈ છેતરપિંડીનો ભોગ બને તો ગભરાવવું નહીં, તરત જ સ્થાનિક પોલીસનો સંપર્ક કરવો અને તમારી આજુબાજુની દુકાનોમાં પણ કોઈ ચીટર કે કોઈ ઉઠમણું કરનાર વ્યક્તિ હોય અને તમને શંકા હોય તો પણ પોલીસનો સંપર્ક કરવો. પોલીસ હંમેશા તમારી મદદ માટે તત્પર રહેશે અને પોલીસ સાચા લોકોને ન્યાય અને ચીટર અને ઉઠમણા કરનારા લોકોને અમે જેલ ભેગા કરશું. ગભરાશો નહીં, પોલીસ તમારી દોસ્ત છે, તમારી તમામ સમસ્યાનું સમાધાન કરશું તેવી ખાતરી આપવામાં આવી હતી.
पुलिस कमिश्नर सूरत शहर के नेतृत्व में आज जोन 1 के विस्तार में बी डिवीज़न एसीपी के एरिया में वराछा, पूना और सारोली में जितने भी मार्केट, टेक्सटाइल मार्केट के प्रमुख हैं और टेक्सटाइल मार्केट के शॉप ओनर्स हैं, सबकी आज कंबाइंड हमने मीटिंग रखी। और इस मीटिंग में का रखने का अभिप्राय यही था कि जो टेक्सटाइल के व्यापारी हैं और पुलिस के बीच में जो दूरियां हैं वो कम हो, उनके जितने भी प्रॉब्लम्स हैं उनको हम फेस टू फेस उसको एनालाइज करें और उसको सॉल्व करने के लिए उनको प्रयास करें। और साथ में हमने जितने भी नए मॉडर्न टेक्निक्स हैं, जैसे कि ऐप में रजिस्ट्रेशन, केवाईसी और जो भी उनके अभी समस्याएं हैं, उन सारे समस्याओं को सॉल्व करने का एक प्लान तैयार किया है और इस प्लान पे हम वर्क करके इन प्रॉब्लम्स को सॉल्व करने का कोशिश करेंगे।
માર્કેટમાં ધંધો સુરક્ષિત રહે તે માટે પોલીસ અને વેપારીઓ વચ્ચે સમજદારી અને સહયોગ જરૂરી છે. લોકસંવાદ જેવા કાર્યક્રમોથી વેપારીઓમાં વિશ્વાસ વધે છે અને સાથે સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવામાં મદદ મળે છે. ઝોન 1 પોલીસના આ પ્રયાસ.